સગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સે અમદાવાદમાં નવા શોરૂમનું ઉદ્ઘાટન. ઉચ્ચ ગુણવત્તાયુક્ત જેમસ્ટોન અને ડાયમંડ જ્વેલરીના આદર્શ ડેસ્ટિનેશન સગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સે અમદાવાદમાં તેના નવા ભવ્ય શોરૂમનું ઉદ્ઘાટન કર્યું હતું. પોતાની બેજોડ ગુણવત્તા અને કારીગરી માટે પ્રખ્યાત સગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સે ગ્રાહકોને દરેક પ્રસંગને અનુરૂપ અને ખૂબ જ કાળજીપૂર્વક ડિઝાઇન કરાયેલી diamond jewellery, gold Italian jewellery તથા એસ્ટ્રોલોજીકલ જેમસ્ટોનની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે. ખૂબ જ સુંદર બ્રેસલેટથી લઈને ઇયરિંગ તથા નેકલેસ સેટ અને આકર્ષક રિંગ્સની વિશાળ ઓફરિંગ સાથે આ શોરૂમ દરેક વ્યક્તિને પસંદગી અને સ્ટાઇલની જરૂરિયાતોને પૂર્ણ કરે છે. આ સીમાચિહ્ન વિશે પ્રતિક્રિયા આપતા સગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સના માલિક ગુરજોત સિંહે જણાવ્યું હતું કે અમે નવા શોરૂમનો પ્રારંભ કરતા ખૂબ જ ઉત્સાહિત છે, જે અમદાવાદમાં અમારા મૂલ્યવાન ગ્રાહકોને બેજોડ ગુણવત્તાયુક્ત જેમસ્ટોન અને ડાયમંડ જ્વેલરી ડિલિવર કરવાની અમારી કટિબદ્ધતા દર્શાવે છે. આ ઉદ્ઘાટન અમારી 40 વર્ષની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે તથા અમે આગામી વર્ષોમાં ઉત્કૃષ્ટતાની અમારી પરંપરાને આગળ ધપાવવા સજ્જ છીએ. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હા, હું એસ પરોપકાર સિંહ જોહરી. અમારો ઇતિહાસ તો છેલ્લા ગુજરાતમાં અમારે 6 પેઢીથી જોડાયેલો છે. 70-80 વર્ષથી અમે લોકો ગુજરાતમાં જ સેટ છીએ અને આ બિઝનેસની અંદર હું 40 વર્ષથી છું અને એક બહુ નાના પાયાથી શરૂઆત કરીને આજે એક અમદાવાદની અંદર એક બ્રાન્ડ નેમ અને એકદમ બેસ્ટ કલેક્શન સાથે આજે નવું એક સેગમેન્ટ રજૂ કર્યું છે અમે, જે સેટેલાઇટ એરિયામાં અક્ષર કોમ્પ્લેક્સમાં છે, સગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સ. અહીંયા અમારી પાસે બધી જેમ્સની ફૂલ રેન્જ છે, નાનાથી લઈને ઉપર સુધીની કોઈ બી ચીજમાં ડાયમંડ જ્વેલરી કલેક્શન છે, ઇટાલિયન જ્વેલરી કલેક્શન છે. સ્પેશિયાલિટી અમારી જેમ્સની છે. જેમ્સમાં જેમ કે પોખરાજ, પાના, માણેક, નીલમ, એનું જે કલેક્શન છે એમાં તો જોકે અમે અભિમાન કરીએ છીએ કે અમદાવાદમાં તમને એટલું ક્યાંય એક સાથે એટલું નહીં જોવા મળે. એ આપને જો ચોઈસ કરવું હોય તો અમારી પાસે નાનાથી લઈને ઉપર સુધીની ખૂબ જ રેન્જ છે, જે આપને પસંદગી કરવામાં બહુ સહાયક થાય છે. અને અમે નોલેજ આપીને પહેલાં સમજાવી શીખવાડીને જ આપીએ છીએ, કારણ કે જેમ્સ એવી વસ્તુ છે કે બધાને નોલેજ નથી કે જેમ્સ કેવું હોવું જોઈએ, રિયલમાં નોન રિયલમાં શું ફરક હોય, પણ અમે બધું એ ગાઈડ કરીને જ પછી અમે આપીએ છીએ અને સર્ટિફિકેશન સાથે.
परोपकार सिंह जी और उनके परिवार के द्वारा आज यहाँ मेरे मत विस्तार में शिवरंजनी चार रास्ता पे सुगुन रत्न करके डायमंड और स्टोन का एक अच्छा बड़ा शोरूम यहाँ पे शुरू हुआ। उसका उद्घाटन करने का अवसर मुझे प्राप्त हुआ। मैं उनको बहुत शुभकामनाएं देता हूँ। परोपकार सिंह जी और उनका परिवार अहमदाबाद में 40 साल से एक जानी मानी रत्नों की इस जो शोरूम की श्रृंखला है उसमें लगा हुआ है और अवश्य उनके कस्टमर को यहाँ पे इस जो नए डेवलप हो रहे एरिया में काफ़ी सहूलियत होगी और उनका बिजनेस और बढ़ेगा। और मुझे भरोसा है कि और नए कस्टमरों के द्वारा इस नए बिजनेस के अंदर कई लोगों को रोजगार भी मिलेगा और लोगों को काफ़ी इसमें प्रगति।